નમસ્કાર, હું ત્રિવેદી શિવાની RMG ન્યૂઝ તરફથી આપ સૌને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. ગણેશ ચતુર્થી ભારતના સૌથી પ્રિય તહેવારોમાંનો એક તહેવાર છે. આ તહેવાર ભગવાન ગણેશજીના જન્મદિવસની ઉજવણી છે, જેમને વિઘ્નહર્તા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તહેવાર માત્ર એક ધાર્મિક તહેવાર જ નથી, પરંતુ તે આપણી સંસ્કૃતિ, પરંપરા અને એકતાનો પણ પ્રતીક છે. ગણેશ ચતુર્થી કે ગણેશ ચોથનો તહેવાર વિક્રમ સંવતની ભાદરવા સુદ ચોથના રોજ મનાવવામાં આવે છે. આ શુભ દિવસને ગણેશજીનો જન્મદિવસ માનવામાં આવે છે. આ તહેવારને સંસ્કૃત, તમિલ, તેલુગુ અને કન્નડમાં વિનાયક ચતુર્થી કે વિનાયક ચવિથી, કોંકણીમાં વિનાયક ચવત અને નેપાળીમાં વિનાયક ચથા તરીકે પણ ઓળખવામાં આવે છે. ગણેશજીને વિઘ્નહર્તા માનવામાં આવે છે, એટલે કે તેઓ દરેક કાર્યમાં આવતી અડચણો દૂર કરે છે અને સફળતા અપાવે છે. ગણેશજીને બુદ્ધિના દેવતા પણ માનવામાં આવે છે. વિદ્યાર્થીઓ તેમની પૂજા કરીને બુદ્ધિ અને સફળતા પ્રાપ્ત કરે છે. ગણેશજી સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિના દેવતા પણ છે. લોકો તેમની પૂજા કરીને સુખી જીવન જીવવાની કામના કરે છે. ગણેશ ચતુર્થીની ઉજવણી દસ દિવસ સુધી ચાલે છે. આ દિવસોમાં લોકો ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરે છે, તેમની પૂજા કરે છે અને અંતે મૂર્તિનું વિસર્જન કરે છે. આ દિવસમાં લોકો મિત્રો અને પરિવારજનો સાથે મળીને ભોજનનો આનંદ માણે છે અને સંગીત અને નૃત્યનો આનંદ લે છે. ગણેશ ચતુર્થી આપણા જીવનનો એક ખૂબ જ મહત્વપૂર્ણ તહેવાર છે. આ તહેવાર આપણને આધ્યાત્મિક, સામાજિક, સાંસ્કૃતિક અને રાષ્ટ્રીય એકતાના સૂત્રમાં બાંધે છે. ગણેશજીના આશીર્વાદથી આપણું જીવન સુખી અને સમૃદ્ધ બને છે.